સૌરાષ્ટ્રનું એ Gondal શહેર કે જ્યાં આપણે કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિની વારંવાર વાત કરતા હોઈએ છીએ અને તે વચ્ચે જ થોડા દિવસો પહેલા જે ribdaના aniruddhsinh jadeja છે તેમના પેટ્રોલ પંપ ઉપર અડધી રાત્રે બે યુવકો આવે છે, ફાયરિંગ કરીને જતા રહે છે અને આ કિસ્સો સામે આવતા જ Gondal અને ખાસ કરીને ribdaમાં ચારે બાજુ ચકચાર મચી જાય છે. અને હવે આ કિસ્સામાં એક સૌથી મોટો વળાંક સામે આવ્યો છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. Gondalમાં વારંવાર એ કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળતી હોય છે, ગુનાઓનું એ પ્રમાણ વધતું જોવા મળતું હોય છે અને તે વચ્ચે જ થોડા સમય પહેલા જે ribdaના aniruddhsinh jadeja છે તેમના પેટ્રોલ પંપ ઉપર રાતના એક વાગ્યા દરમિયાન બે યુવકો દ્વારા સરા જાહેર ફાયરિંગ કરવામાં આવે છે અને પેટ્રોલ પંપનો જે કર્મચારી છે તે પણ આ સમગ્ર ઘટનાને જુએ છે. ત્યારબાદ એ કર્મચારી દ્વારા એ બે યુવકો સામે ફરિયાદ નોંધાવવામાં આવે છે અને જ્યારે આ સમગ્ર ઘટના ઘટે છે ત્યારબાદ Hardiksinh jadeja નામનો એક યુવક જે પોતાના Instagramમાં એક વિડીયો શેર કરે છે અને આ સમગ્ર ઘટનાની જવાબદારી લે છે કે મારા દ્વારા જ, એટલે કે મારા માણસો દ્વારા જ આ સમગ્ર ફાયરિંગ કરવામાં આવ્યું છે. અને ત્યારબાદ એવો ખુલાસો પણ થાય છે કે Hardiksinh jadejaએ એટલા માટે aniruddhsinh jadejaના પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કરાવ્યું હતું કારણ કે તેમના દીકરા રાજદીપસિંહ જાડેજા સાથે Hardiksinh jadejaની જૂની અદાવત છે. તેના કારણોસર આ સરા જાહેર રાત્રે એક વાગે પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જાડેજા પરિવારમાંથી કોઈ પણ નિવેદન આ ઘટના અંગે સામે નથી આવ્યું અને હવે તે વચ્ચે આ સમગ્ર ઘટનાની વચ્ચે મોટો વળાંક એ સામે આવ્યો છે કે Hardiksinh jadeja જેને આ સમગ્ર ઘટનાની જવાબદારી લીધી છે અને જ્યારે તે Instagram ઉપર આ સમગ્ર વિડીયો તેમના દ્વારા અપલોડ કરવામાં આવ્યો હતો કે ભાઈ હું આ ઘટનાની જવાબદારી લઉં છું, એ વિડીયો પણ Gujaratમાં નહીં પરંતુ અન્ય રાજ્યમાંથી બનાવીને અપલોડ કરવામાં આવ્યો છે તેવી પ્રાથમિક તપાસમાં માહિતી મળી રહી છે. એટલે ખાસ કરીને મધ્યપ્રદેશ અથવા તો ઉત્તર પ્રદેશ, આ બંને રાજ્યોમાંથી ગમે તે એક રાજ્યમાંથી Hardiksinh jadeja દ્વારા આ સમગ્ર સોશિયલ મીડિયા હેન્ડલ કરવામાં આવી રહી હોય તે પણ પ્રાથમિક માહિતી જે છે તે મળી રહી છે અને તેને લઈને મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશની પોલીસને પણ એક્ટિવ કરી દેવામાં આવી છે. Gondalની જે રૂરલ પોલીસ છે સતત મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશની પોલીસ સાથે સંપર્ક સાધી રહી છે કે કોઈ પણ ભોગે આ વ્યક્તિ જે Hardiksinh jadeja છે તેને આ સમગ્ર હુમલાની જવાબદારી લીધી છે તે કોઈ પણ ભોગે જે છે તેને પકડવામાં આવે. તો હવે જોવું રહ્યું કે એ Hardiksinh jadeja નામનો વ્યક્તિ ક્યારે પોલીસના સકંજામાં આવે છે અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.